નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મોરવા તાલુકાના મોરા ગામે આવેલ શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ ખાતે બાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આવનારી પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં લઈ ઘર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજરોજ મોરા ખાતે આવેલ જે આર દેસાઈ શાળા સંકુલ ખાતે બાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ અને યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈ, મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરિનભાઈ શાહ તથા આચાર્ય શ્રી મહેશભાઈ શાહ અને શાળાના તમામ સ્ટાફગણ આ તબક્કે હાજર રહ્યા હતા. અલ્પેશ બારૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચ.